જય શ્રી રામ મિત્રો, કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે તમારો એક આ ગામડાના પ્યાર ભર્યા વ્લોગની અંદર. તો પહેલા બધીના રાધે રાધે ફરી એકવાર બોલી દઉં. તો આજે આપણે રામદેવપીરના મંદિર હજી ગયા નથી, સવાર સવારમાં ઘરે જ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો આપણે સણ લઈ આવવાનું છે, તો પહેલા તો આપણે સણ ગોતી લઈએ. અને મારા યુટ્યુબ ચેનલમાં વાઇક સાથે ફર્સ્ટ વિડીયો, મારો પહેલો વિડીયો આવી ગયો છે, તો જોવાનું ના ભૂલતા. હાલો, તો પહેલા આપણે સણ ગોતી લઈએ. ના, આજના એધરની વાત કરીએ તો જો તમે કબૂતર, અહીંયા કબૂતરના બસા પણ છે, જો સરસ મજાના અહીંયા અંદર છે, દેખાતા હોય તો નથી દેખાતા. જો સવાર સવારમાં એધર તડકો આવી ગયો છે ઉપર. આપણે આજે ઉઠવામાં બહુ મોડું કરી દીધું છે, તો મળીએ આગળ. તો દોસ્તો, આપણે તો મોબાઈલ સ્ટેન્ડ સેટ કરી દીધું છે અને આ જો ગામડામાં કંઈક આવું હોય છે. આપણે પહેલા તો સણ કાઢી લઈએ, કારણ કે અહીંયા સકલા સકલાના માળામાં સણ બહુ બે દિવસથી ખાલી થઈ ગઈ. ક્યારનું કહું કે સણ નાખીશ સણ નાખીશ. તો પહેલા આપણે તો સણ કાઢી લઈએ. વિડીયોમાં બન્યા રહેજો ને મારા વિડીયો આગળ લાગતા તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘણી બધી કાઢી લીધી, ફરી બંધ કરીને આપણે એનું ભલીએ જબલું લેવું પડશે માહેની. તો વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, આપણે એક જબલું નહીં, આપણે બે જબલું લઈએ, કારણ કે મોટો જબલું નથી તો બે ભર લઈએ. મારો આ કામ પણ કેવું લાગે છે એ પણ કોમેન્ટ કરીને જણાવી દેજો. બે જબલામાં તો માય જ જાહે, માહેની તો કાંઈક કહીશું, કારણ કે વધારે નીકળી જશે થોડો. હાલો માઈ ગયો. હાલો, બે માં એકમાં જ માઈ ગયા, પણ એમ કે ઢોરાઈ જાય. આપણે આમાં નાખી દઈએ અને આપણે આ અહીંયા બન્યા રહેજો વિડીયોમાં. પહેલા આપણે દર્શન કરીએ રામદેવપીરના. આપણે તો મંદિરે પૂગી ગયા. જો તમે ફૂલ એટલી મહેનતથી, બહુ મહેનતથી આ ફૂલમાં બહુ ઊંચું ચડવું પડ્યું હતું, કારણ કે ફૂલ નતા. આપણે જો અહીંયા બાજરો અહીંયા પડ્યો છે, આમાં નાખવાની છે.
કેવું કામ છે સરસ મજાનું કોમેન્ટ કરીને કહી દેજો. આપણે અહીં સ્ટેન્ડ પડ્યું, હમણાં સ્ટેન્ડ સેટ કરી દઈએ. પહેલાં તો આપણે વિડીયો બન્યા રહેજો. તો મારી પહેલાં તમને દર્શન કરાવી દઉં, મેં તો હજી કર્યા પણ નથી. તો તમે પ્રેમથી દર્શન કરીને કોમેન્ટમાં લખી દો jay ramapir. તો હાલો હવે પહેલાં આપણે સાફ સફાઈને બધું કરી નાખીએ, પછી આપણે દર્શન કરી લઈએ. આપણે આપણું સ્ટેન્ડ અહીંયા પડ્યું, સ્ટેન્ડ પહેલાં સેટ કરી દઈએ. દોસ્તો, હું તમને બ્લોગની વાત કરતો તો એ બ્લોગ આવી ગયો. જો બેનનો ફોન આજે આપણે લઈ આવ્યા છે, કારણ કે આરતી કરવાની છે તો એમાં સોંગ લાખવું પડશે. જો
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
તો જોઈ આપજો આ વિડીયો, તો બન્યા રહેજો વિડીયોમાં. આપણે સ્ટેન્ડ પહેલાં તો સેટ કરી દઈએ. દોસ્તો, આપણે સ્ટેન્ડ સેટ કરી દઈએ પહેલાં.
રામ નામ ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ ધામ. તેરા પૂરન હો સબ કામ, તેરા પૂરન હો સબ કામ, ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ ધામ. આ સંત સમાગમ, સંત સમાગમ.
તો આપણે પહેલાં તો સ્ટેન્ડ સેટ કરીને આરતી કરી લઈએ, તો આરતીમાં બન્યા રહેજો.
તો દોસ્તો, ફાઇનલી આપણે આરતીને બધી થઈ જશે રેડી. તો વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું, કારણ કે આપણે સાડા આઠ થઈ જશે ને આજે આપણે ખેતર નથી જવાના, કારણ કે આજે સાડા આઠ થઈ જાય, આપણે કામે જવાનો નવ વાગ્યાનો ટાઈમ છે, સાડા આઠ ને પાંચ થઈ ગઈ. તો વિડીયોને અહીંયા જ એન્ડ કરી નાખશું. આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, વિડીયો શેર કરો, બને તો સબસ્ક્રાઈબ કરી તમે પણ એક ગામડાના સાથીદાર બની જજો. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, jay ramapir.